દિવાળીના પર્વને લઈને રાજકોટના બજારમાં ગ્રાહકની ભીડ. તહેવારમાં મુખવાસ ખાવાનું પણ અનોખું ચલણ. જુદા જુદા 65થી વધુ પ્રકારના મુખવાસની ભરમાર. રૂપિયા 30થી શરૂ થાય છે મુખવાસોનું વેચાણ. છેલ્લા 20 વર્ષથી મુખવાસના વ્યવસાય સાથે જોડાયેલા છે વેપારી. દર વર્ષે એક બે નવી વેરાયટી મુખવાસની જોવા મળે છે.
સામાન્ય રીતે મુખવાસ ખાવાનો એક ટ્રેન્ડ હોય છે અને જમ્યા બાદ લોકો મુખવાસનો આનંદ માણતા હોય છે, પરંતુ દિવાળી આવે ત્યારે અવનવા પ્રકારના મુખવાસ લોકો ઘરે લઈ આવતા હોય છે અને જ્યારે તેની ઘરે કોઈ મહેમાન આવે તો તેને મુખવાસનો પણ આનંદ આપતા હોય છે. ત્યારે રાજકોટમાં પણ જુદા જુદા પ્રકારના મુખવાસો મળે છે. ત્યારે રાજકોટની જે લાખાજીરા રોડ માર્કેટ છે, જે હાર્દિક ઐતિહાસિક માર્કેટ છે, ત્યાં પણ દિવાળી લઈને મોટા પ્રમાણમાં ખરીદી થતી હોય છે. ત્યાં એક મુખવાસ વેપારી ત્યાં TV13 team પહોંચી છે. જુદા જુદા પ્રકારના 65થી વધુ પ્રકારના અહીં મુખવાસોનું વેચાણ થતું હોય છે. દર વખતે નવા નવા મુખવાસ જોવા મળતા હોય છે. સામાન્ય રીતે અળસી ને વરિયાળી છે તે તો હોય, પણ સાથે સાથે આ ગુલકંદ સહિતના અલગ અલગ પ્રકારના મુખવાસો અહીં જોવા મળી રહ્યા છે અને લોકો હોશે હોશે આ મુખવાસની ખરીદી પણ કરતા હોય છે. અને વેપારી પાસેથી જ આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે કેટલા પ્રકારના મુખવાસ આવે છે, આ વખતે કઈ નવી વેરાયટી એવી છે અને ભાવમાં શું શું ફેરફાર જોવા મળી રહે છે તે વેપારી પાસેથી જ આપણે જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે. શું નામ આપનું?
નાસિરભાઈ.
શું નામ આપનું?
નાસિરભાઈ.
નાસિરભાઈ, વાત કરીએ આ દિવાળી આવે કે આવા તહેવારો આવતો હોય ત્યારે આ મુખવાસનું ચલણ કેવું હોય છે, શું કહેશો લઈને?
મુખવાસ તો દર પ્રસંગમાં જરૂરી છે, એટલા માટે લોકો ખરીદી કરતા જ હોય છે.
કયા કયા પ્રકારના કેટલા મુખવાસ આવે છે?
અલગ ખારા હોય, હૈદરાબાદી હોય, અમદાવાદી હોય, રાજસ્થાની હોય, મહારાષ્ટ્રના અલગ અલગ બધા, આપણા પણ અલગ આવે, જામનગરી આવે, ખારા, મીઠા, ગુલકનવાળા અલગ અલગ પ્રકારના આવે.
મુખવાસના ભાવની વાત કરવામાં આવે તો કેટલાથી કેટલા રેન્જ હોય છે, શું કહેશો લઈને?
30ના 100 ગ્રામ હોય, 40ના 100 ગ્રામ હોય, 50ના હોય, 60ના 100 ગ્રામ હોય, અલગ અલગ પ્રકારના હોય. 70 પ્લસ આઈટમ છે આપણી પાસે અત્યારે.
સાથે સાથે વાત કરીએ, આ વ્યવસાય સાથે તમે કેટલા સમયથી જોડાયેલા છો?
અમે 25એક વર્ષથી છીએ.
આ વખતે કોઈ મુખવાસની નવી વેરાયટી એવી કઈ છે?
આ ઘણી છે. આ ગુલકનવાળી છે, આ ગોટલી તલ છે, દાણાદાર ગોટલી છે, અળસી છે, અલગ અલગ ઘણી વેરાયટી છે આ વખતે.
તો આ મુખવાસ જે છે અત્યારે દિવાળી સમયે વધુ વેચાતો હોય, શું કહેશો લઈને?
આ પ્રસંગના હિસાબે લોકોના ઘરે બેસવા માટે, મીઠું મોઢું કરવા માટે, એના માટે બધું અલગ અલગ પ્રસંગમાં લઈ જતા હોય.
તો આ હતા વેપારી નાસિરભાઈ, જેમણે જણાવ્યું કે છેલ્લા 25 વર્ષથી આ મુખવાસના વ્યવસાય સાથે જોડાયેલા છે. લગભગ 65થી વધુ આ લોકો વેરાયટીઓનું અહીં વેચાણ કરે છે અને જુદા જુદા વિસ્તારમાંથી લોકો આમની પાસેથી મુખવાસ લેવા આવતા હોય છે અને દર વર્ષે નવી નવી વેરાયટી મુખવાસની તે બનાવી અને લોકોને વેચાણ કરતા હોય છે. રૂપિયા 30થી લઈને રૂપિયા 70થી વધુના જુદા જુદા પ્રકારના 100 ગ્રામના મુખવાસો અહીં વેચાણ કરવામાં આવે છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, TV13, Rajkot.